હલો. એલા ઈ તો એટલે આ ગગુડિયો કિન પાઈ ગયો હોય છે, આમ કઈ બતાવતો એ ટોળામાં કઈ નાનો એવો છોકરો તમને કોઈ હે અહીં ક્યાં આવ્યો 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 આવ્યો.
હાલો.
ભીમજીભાઈ ના છોકરા આવી આવો તમે.
હાલો હાલો.
એટલે ગગુડિયો, એટલે આ ગગુડિયાને કોઈ ભાળો લે. એટલે ઝીણો એવો છે ગગુડિયાને ક્યાંક ભાળો જ ગયો. એટલે આ ઘા સારવા નહીં જતો. આ આવ્યો આવ્યો હો, આવ્યો આવ્યો. ક્યાં ગયો તો એલા ભાઈ?
એટલે મારા કામ ન હોય કાંઈ.
આ તાર ગા નહીં સારવા જવાનું?
આ થોડી સારવા જવાનું હોય.
ક્યાં?
જવાનું હોય.
ભાઈડો તામો ને એક ધોકા ભેગો પાડી દે હમણાં.
ગા સારવા નહીં જવાનું.
આ નહીતર તું દૂધ ક્યાં જ પીએ અત્યારે?
ઈ મારે થોડું જોવાનું હોય.
નહીં તો આ ગા તું નહીં સારો થાય ને તો આ મરી જા ગા હો.
મારે ગા સારવા નહીં જવાનું.
આ મારા ભાઈ બે જાજો આના લાડા ચડાઈ દીધો હશે તને.
ઈ લાડા બાડા કાંઈ નહીં.
તકલીફ હોય કે ચાલતી ગાય ગા?
તકલીફ?
હા.
તકલીફ તો મારા તને નહીં કેવી.
કેમ?
મારે નહીં કેવી.
હમણાં એક ધોકો ઠોક્યો ફેરવી હમણાં એક આ.
તમે મને કાંઈ એમ ભૂલે માર્યો.
તો આમથી આમ ઉલેવાઈ ગયો તો તું.
આમ પણ એ લઈ ગયો રમતો તો.
લઈ ગયા રમવાનો સમય છે તારે.
હા, રમવાનું તો હોય ને તો ક્યારે રમવું?
હવે તાર ગા સારવા જવાનું છે, નથી જવાનું?
ગા સારવા નહીં જવાનું.
હાલ ગાય ગા તકલીફ હોય ગાય ગા બોલાય.
હવે જે વિષય કહું છે એ વિષય સાંભળો.
હા બોલાય.
ગાવલડી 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 સારવા નહીં જાવ રતન કાકા, ગાવલડી સારવા નહીં જાવ રે. ગોવાળિયા ગોવાળિયા મેણા બોલે રતન કાકા, ગોવાળિયા મેણા બોલે રે. કાળિયો કઈને બોલાવે રતન કાકા, કાળિયો કઈને બોલાવે રે.
કાળિયો છે ને તું કાળિયો.
તેને તે ટપકો દયાવો રતન કાકા, તેને તે ટપકો દયાવો રે.
ભાઈ તો
હા બોલો.
આ કાળિયો છે તને કાળિયો નો કે.
હરખું જોઈ લેજો તમે, પછી મને નો કહેતા.
એટલે હવે તાર મમ્મીએ જાદો પાવડર લગાડી મોકલ્યો છો અહીંયા.
પાવડર ને હરખું જોઈ લો, હું લઈ ગયો રમતો ત્યાં મમ્મી ભાઈ ક્યાં ગયો?
હા એ વાત થાય છે. હવે તું ગાવડી સારો યો.
ગા સારવા નહીં જવાનું.
ગાય ગા તકલીફ હોય કે?
તકલીફ તો એમ મારે થોડી કેવું નહીં, તમે મને કાંઈ કયો એમ ના.
થોડી હોય એમ.
જે હોય કા ગાય ગા ગા. આ મોહનભાઈ ની તારી વાટે બેઠા છો બધા.
લ્યો આ લોકો અહીંયા ઓરા હોય.
હા બોલ હાલ જલ્દી હાલ.
મારી વહુનું આણું તેડી આવો.
એટલે તારા વરા કેટલા થયા?
મારા મારા 13માં આવ્યું હોય.
હા. 13માં તો તારે વહુ નાણું તેડવા જવું છે, હું બાકી છું.
એટલે કાકા જો વાત સાંભળો.
હા બોલ બોલ હાલ.
જો સોમો હોય ગઈ, દિવાળી હોય ગઈ.
હા દિવાળી વહી ગઈ.
ધીમે ધીમે હું વયો જાય.
હા એ તો હું નહીં વિયો જાઉં.
એટલે પણ તમારી વાહ હું વયો જાય એનો મારે થોડું કઈ, મારે થોડું તમારી વાહ રહેવાનું હોય કઈ.
હવે તું મારે તારા આતાને બોલાવવો પડશે હો.
એટલે બોલો મારા હતા ને મારા હતા ને હું કહી હતી.
તારા આતાની બીક નથી તને?
એની થોડી બીક હોય ત્યાં કાકા વાંઢે રહે મારો થોડો વાંક છે.
અલ્લા તારા આતાને બોલાવ.
બોલો બોલો.
એ આજ રતનો બોલાવે ભાઈ આવજો રે. આવજો દક્ષિણ ને દુવાજ રતનો હે બોલાવે મોટા ભાઈ આવજો રે.
એ આજ રતનો બોલાવે ભાઈ આવી રે. એ આવ્યા દક્ષિણ ને દુવાર રતનો બોલાવે રૂપાભાઈ આવી રે. બોલ ભાઈ, શું મારું કામ પડ્યું?
ઓ કાકા નો ગયા તા.
આ તમારો લાઈટ કયો જો ને રિહાણો હશે ઘા સારવા નથી જાતો.
આ કાકા નો જો તમને ના પાડી તો કહી દીધું.
આમો આય આમો આય.
કાકો દીકરો બે મોવી ની કેમ કાંઈ?
લા કાંઈ નથી, મેં કાકાને બધું કીધું, કોઈ દી માનતા જ નહીં.
શું કીધું?
હાસુ.
શું કીધું?
લઈ ગયા રમજ એકલો રો રો કરે નીકળ્યો લઈ ગયો રોય કરે અને એ કે મને કાળિયો કહીને બધા કે શેરીયું બોલાવે છે કે બધા.
આપણે કા હોય કા જ કે ને થોડો કે ધો હોય કે.
આપણે ધોળા જ છીએ. હું ગા સારવા જઈ કેવું કે ખબર?
તડક્યાનો કાળો મય થઈ ગયો.
ઓ માર નહીં કેવું રોજ મારા કાકાને બધી ખબર છે, ઈ બધા કી
એટલે કાકાને કાંઈ નથી ખબર. આ લઈ ગયા રીમી રીમી કાળો હીલા જેવો થઈ ગયો છે.
કાકા એટલે હું લઈ ગયા
બધા ઠપકા દે ને તે કે મને કાળિયો કહીને બોલો. હવે કાળો હોય તો કાળો નો કીધું કે ધોળો કે?
કાકાને કહી દેજે હું એવું કાંઈ કરતો જ નથી. લઈ ગયા પછી ઈ ક્યારેક જ રમવા જાઉં છું.
ક્યારેક જ હોય બધા ઈ કાંઈ રોજ ન હોય.
એ બધા રોજ ભેગા થાય.
મેં એને કીધું આ તાર મમ્મી ઉપર, તાર મમ્મી કાળી છે ને એટલે તું કાળો થયો છો. મેં કીધું
એટલે હું કાળો નથી, કહી દો કાકા નહીં.
એટલે હવે હશે, હવે જાઓ છો હું ડકો હું હી કયો.
ઓય તારું મોઢું જો કાળું હીલા જેવું છે.
કાળો ઈલા નહીં, તમે જોઈ લો
એ બેટા હવે સારું મને બહુ ન બોલાય પછી નાના મોઢે. શું થયું?
ઈ કાકાને બધી ખબર છે.
હમણાં મારી હું બોલતો તો બોલ ને.
ઈ મારે થોડું.
હમણાં એમ કે મને કાળિયો કહીને બોલો, કાળો તને કાળો જ કે હું ધોળો કે?
એટલે હવે ઈ જવા જો ને યાર,
આ દોડો જ છે ને, દોડો જ.
આ તમે જાદો લાડો ધોકા ભેગો પાડી દેવો જોઈએ અત્યારે એના.
થોડાક તારો ભાગ છે એમાં પાછો, ખબર છે ને?
હું મારો ભાગ
આમ આમ કર્યું ન કરું
હવે જે કેવું એ કહે જલ્દી હાલ.
એટલે વાળ વિખાઈ જાય એમ કરો મને ખોટું.
કે ને ભાઈ. હવે ન્યાય ક્યાં તું ડ્યુટી પાર્લર એમ ગયો તો આમ બોલ બોલ.
25,000 ના વાળ લખાયો તમને ખબર?
ભાઈ ભાઈ બાપુ અહીં હજાર હાટું મંડ્યું ટપે.
એ લાગે એ બાકી લઈને લેવો.
બોલ ને શું છે?
ઓલા રમણ કાકા છે ને ભાઈ,
કયા રમણ કાકા?
ઓલા બોખા
એ રમણ કાકા કરે.
ઓલા ખમણ બનાવી રમણ કાકા
હા
હા
અને ત્યાંથી બાકી તું લાવ્યો એમ?
હા, પછી લગન આટું લેવો પડશે ને ખોટા આપણે. હું
ના, એ વાત થાય છે તારી.
હવે કયો ને શું છે કાકા દીકરો શું વાત?
એ કાકાને બધી ખબર, મેં કીધું પેલા.
હવે એમ કે મારી વહુ નું આણું તેડી આવવાના તો હું ગા સારો. મેં કીધું બાકી છું.
કાકા એમ નામ છે.
મને કેવું કે ખબર, હું ઘા સારવા જાઉં. ઈ કે રૂપાબેન છોકરો વાંઢો.
હા એમ કે વાહ ભાઈ વાહ.
તે વાંઢો નથી, તને પવણાઈ દીધો પહેલેથી, પણ તને આણું નથી તેડવાય ગયા એમ કહેવાય તારે.
પણ વાંઢો કે એમ હું કરું? બધા વાંઢો આમ જાય આવે નહીં એટલે વાંઢો જ કે બધા.
વાંઢો નો કીધું હોય, આણું નો આવ્યું ને એટલે તને કીધું હોય એવું.
હવે મારી વાત સાંભળો, એક કામ કર, તું ઘા સારવા જા, એમ તારી વહુ નાણા તેડી આવી.
એમ થોડું
એમ તારી વહુ નાણા તેડી આવી.
તો કેમ નામ જવાય?
એટલે આમ તો બધા
ધોકા ભેગો પાડી દે હો, તાર બાપુ છે તોય ત્યાં
તું જા ઘેરે અને ઘા છોડીને સીધો સારવા આવ્યો જજે.
એમ નહીં ડાયરેક્ટ જવાનું, પેલા આણું લઈ આવો, પછી 2-3 દી પછી જાય.
બોલ
નો જાય.
કઈ ભૂલકી થોડી બાંધવાની
એટલે નીણ બેણ લઈ આવી હતી.
ઘા સારવા જવું નથી તારે.
ઘાસરો નહીં જવું
હવે એક કામ કર, તું દા સારો આવ્યો જા, એમ આણલા તેડવા જાવી છે.
એમ આણા તેડીને આવી
એવું કાંક એવું ન હોય ને.
એટલે હું કાકી એવું કઈ ન હોય, હું બોલ્યો
આપડા બધા કેવું કે બધા કલાકારો ને એવું બધા હોય એવું
કે આપણે ડીજે મંગાવશું તમ તારે.
ડીજે નો મજા આવે.
તો શું કરવું?
ડીજે મને નહીં ગમતું.
નહીં
તો તને શું ગમે?
હારું હાલ,
મને તો કલાકાર ગાતા હોય ને ઓલા બધા વગાડતા હોય ને તબલા તબલા
તું જા ઘા સારવા આવ્યો જા, અમે તારે વહુ નાણા તેડી આવીએ.
એમ નો હાલે મારો ડાયરો.
હવે સમજો, એ ઓલો મોહનભાઈ હું ક્યાં સીડ્યો છે, ગાય ગા બોલ ફટાફટ.
હાલ.
હાલ તારે જે હોય ને હાલ તારું આણું તેડી આવી છે તારે, હાલ તું જવા દે.
ઈ હું કે ઈ હું કરું એમ
હાલ હો ડાયરો કરશું ને બધું મંગાવશું તમ
ડાયરો કરવો પડશે હો.
અરે ડાયરો મોટો જબરો કરીશું તમ તારે.
તાર.
બસ
બોલો કાંઈ?
હવે કાંઈ વાંધો નહીં.
બોલે હવે રાજી
હવે રાજી
હાલ તો જવા દે હાલ.
હાલ જા તો.
હાલો કા સારવા જાઓ.
હા
કાંઈ બીજું કેવું નથી ને?
બીજું હું કેવું મારે હવે?
કાંઈ તાર વહુ ને કાંઈ હમાસર હમાસર મોકલવા?
અમાર સાથે મોકલવાનો ભૂલાઈ જા તમે.
હા બોલ,
મારી હું રામ રામ કહેજો ને હાઈસુ લેતા આવજો. અને એને હું હમણાં ફોન મોકલાવું છું.
બીજું કાંઈ?
ઓલા નામ એનું ભૂલાઈ ગયું.
હા વાંધો નહીં, પછી હું યાદ કરે.
જા તું હવે જા.
એ આણલા તેડવા હાલ્યા રાયકા ભાઈ, આણલા તેડવા હાલ્યા રે.
આ તેડવા હાલા રાયકાભાઈ
એ સામા તે મળ્યા અજમલ રાજા, યવળા સુકન થાય રે.
સામે તે મલ રાજા અવળા. એ ભાઈ રૂપાભાઈ, આપણે જ આવી છે ગગાની વહુના આણલા તેડવા અને સામે ઊભા છે અજમલ રાજા.
હા ભાઈ, હા
જો એના સુકન લઈને જઈશું તો આપણો ગગો પણ વાંજ્યો રહેશે. તો ઘડીક આપણે છે ને સાઈડમાં ઊભા રહી જાય.
પ્રધાનજી, પેલા રેકા લોકો આપણને જોઈને અવળી ફરી શા માટે ઉભા રહ્યા છે?
મહારાજા, બહુ સારું. એ રાયકા ભાઈઓ, અમારા મહારાજાને જોઈને વળી શા માટે ફરીને ઉભા?
હે લાંબી લાકડીઓ ઘેર પરદાન, લાંબી લાકડીઓ ઘેર.
લાંબી લાકડીયું ઘેર ફૂલાયેલા પરદાન, લાકડીયું ઘેર ફૂલા.
લાંબી લાકડીઓ તમારે સાથે રાયકા ભાઈ, લાંબી લાકડીઓ તમારે સાથે.
હે આણાની
આણલાની બેક ઘેર ફૂલાયેલા પરદાન, આણાની બેક ઘેર ફૂલા રે.
આણાને બેક તમારા માથે રાયકા ભાઈ, આણાને બેક તમારા માથે રે.
બીડી બાકસ ઘેર ભૂલાયેલા પરદાન, બીડી બાકસ ઘેર ભૂલા રે.
બીડી બાકસ તમારે ખીસે રાયકા ભાઈ, બીડી બાકસ તમારે ખીસે રે. હા રાયકા ભાઈ, તમારી પાસે બધી વસ્તુઓ છે, જૂઠું શા માટે બોલી રહ્યા?
હવે સાસુને સત્ય વાત કરીશું તો આપણા મહારાજાને રીતો ચડે, મહારાજાને પૂછતા હોય.
બહુ સારું. મહારાજા, જો રાયકાભાઈ સાસુને સત્ય વાત કહેશે તો તમને રીસ તો નહીં ચડે ને?
હાલ હાલ. અરે પ્રધાનજી, તે રેકા લોકોને કહો કે જો તમે સાસીની સત્ય વાત ના કહો તો તમે ઠાકર ભગવાનના સોગંદ છે, જેવો તે સત્ય જણાવો.
બહુ સારું. હે રાયકાભાઈ, જો તમે સાસુને સત્ય વાત ન કરો તમને ઠાકર ભગવાનના સોગંદ.
હવે ઠાકર ભગવાન હમ આપ્યા એટલે હાથું જવું પડશે. જો પ્રધાનજી, અમે જઈ રહ્યા છીએ અમારી દીકરાની હોનું આણું ચડવા, અને આપણા મહારાજાને પેટના વાંજ્યા, જો એમના સુકન લઈને જાશું તો અમારો ગગો પણ વાંજ્યો રહેશે.
હાલ.
આપણા મહારાજા વાંઝા કઈ રીતે ગયા?
વાંજ્યા એ રીતે કહેવાય કે જનતા નથી, એમને દીકરીઓ જ છે, પારકી દીકરી છે એમને, બરાબર બરાબર. ત્રણ દીકરી છે, લાચા, લક્ષ્મણ, સગુણા. તો પારકા ઘરની આજ કહેવાય. પણ એટલે પોતપોતાના સાસરે ચાલી જાય. પાછળથી લૂલો લંગડો હોય રાજકુમાર તો રાજ ચલાવે ને રાજને તાવા દેવાય જાય.
મહારાજા,
પ્રધાનજી,
એ રાયકાભાઈ એમ કહે છે મહારાજાને ત્રણ દીકરી છે, લાસા, લક્ષ્મી ને સગુણા. જો એમના સુકલ લઈને જાય તો એમનો ગગો પણ વાંજ્યો રે.
અરે ભાઈ વિચારો, મારે ત્રણ ત્રણ દીકરી હોવા છતાં હું વાંચ્યો કહેવાઉં છું.
તો કાલે સવારે સવા છોકરીને તમારા દીકરાની વહુના આણા ચડવા જાઓ.
બહુ સારું મહારાજા.
હાલ.